Gujarat યુનિવર્સિટીએ એનિમેશન કોર્સ ચલાવવા માટે ડેઝલ ઇન્ફોકોમ નામની કંપની સાથે MoU કર્યા હતા, પરંતુ આ કંપની જ નકલી હોવાનું સામે આવ્યું હતું. આ કંપની પાસે માત્ર 1 લાખની જ મૂડી હતી, છતાં એનિમેશન કોર્સ માટેની જવાબદારી તેને સોંપવા MoU કરાયા હતા. ત્યારે હવે આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના છાત્ર વિંગ CYSSએ આજે અમદાવાદમાં Gujarat Universityના કુલપતિને આ મુદ્દા પર આવેદનપત્ર આપ્યું અને ત્યારબાદ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. આમ આદમી પાર્ટીના છાત્ર વિંગ CYSSએ આજે અમદાવાદમાં Gujarat Universityના કુલપતિને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદ શહેર CYSS પ્રમુખ યાત્રિક પટેલ, યુવા પ્રમુખ કુલદીપ ભટ્ટ, CYSS મહામંત્રી તીર્થ શ્રીમાળી, CYSS ઉપપ્રમુખ પૃથ્વીરાજ રાઠોડ, અમદાવાદ શહેર મહામંત્રી જતીન પટેલ, મહિલા પ્રમુખ સિદ્ધિ ભાવસાર સહિત મોટી સંખ્યામાં યુવા કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આવેદનપત્રમાં CYSSએ જણાવ્યું હતું કે Gujarat Universityએ એનિમેશન કોર્સ માટે માત્ર 1 લાખની મૂડી ધરાવતી નકલી કંપની સાથે MoU કર્યું છે, મતલબ કે 100% ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનું પુરવાર થયું છે. આમ છતાં આ કૌભાંડમાં સામેલ લોકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ કૌભાંડમાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધાર એવા રજિસ્ટ્રાર પિયુષ પટેલ હજુ પણ પોતાના પદ પર બેઠા છે. ત્યારે આ યુનિવર્સિટી જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જનતાનું અપમાન છે. અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી રજિસ્ટ્રારને તેના પદેથી હટાવીને તેમની સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. આ દરેક વાત આવેદનપત્રમાં લખવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે શું Gujarat Universityના કુલપતિ આ વિષયને લઈને શું પગલાં લે છે. આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.